ઓમ નમો નારાયણ. સંત ચેતન સનાતન આશ્રમ બજુડ, મહંત શ્રી તુલસીદાસ બાપુ સર ખુશાલી સાથ આપ સૌ દર્શકોને જણાવવાનું કે અમારા સુપ્રસિદ્ધ ગાયક કલાકાર એવા પારસભાઈ મેવાડા એક નવું માતાજીનું નવું સોંગ લઈને આવ્યા છે. એ આપ સૌને બહુ ગમે એવું છે. આ માતાજીનો સરસ મજાનો ભાવ ભર્યો છે. એ સોંગનું નામ છે લાગી મેલડીની માયા. લાગી મેલડીની માયા એવું સરસ મજાનું સોંગ લઈ અને અમારા પારસભાઈ મેવાડા આપ સૌને દર્શકોને આગળ રજૂ કર્યું છે. યુટ્યુબ ચેનલની અંદર એ મૂકવામાં આવ્યું છે. આપ સૌ એ ગીતને સાંભળશો, કોમેન્ટ કરશો, શેર કરશો અને આનંદ માણશો.